હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઉપલેટાથી આશરે 10થી 12 કિલોમીટર દૂર આવેલા ભાંખ ગામમાં, કે જે જગ્યા પર ખૂબ જ સુંદર મજાની જગ્યા આવેલી છે. મુનિ બાપુનો આશ્રમ આવેલો છે, તો એ આશ્રમની મુલાકાત કરવાના છીએ. ખૂબ સુંદર મજાનો આશ્રમ છે, ગૌશાળા છે અને એ જગ્યા ઉપર વસતા ભગવતીદાસજી બાપુ સાથે આપણે વાતચીત કરવાના છીએ અને ખૂબ જ સુંદર મજાનો આજે સત્સંગ કરવાના છીએ. તો આજના આ અદ્ભુત વિડીયોમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. અને આજનો વિડીયો શરૂ કરતા પહેલાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. તમારા ધ્યાનમાં કોઈ એવી જગ્યા હોય કે જે શૂટ કર્યા જેવી હોય તો મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, આપણે એ જગ્યા પણ વિઝિટ કરીશું. તો ઝાંઝમેર ગામ અત્યારે આપણે પહોંચ્યા છીએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાંખ ગામમાં આવેલી આ ખૂબ જ સુંદર મજાની જગ્યા ઉપર. ફ્રેન્ડ્સ, આ જગ્યાની વધારે વાત કરીએ તો આ જગ્યાને શ્રી ભાંખિયાવીર હનુમાનજી મહારાજનું મંદિર કહેવામાં આવે છે. આ જગ્યા ખૂબ જ વિશાળ છે અને આ જગ્યામાં જે વ્યવસ્થા છે, જે મંદિર છે, જે આ જગ્યા પર બાપુ થઈ ગયા છે મુનિ બાપુ કરીને, એ એમના વિશે તમામ માહિતી, તમામ આ જગ્યાનો ઇતિહાસ તમારા સૌ સાથે શેર કરવાનો છે. ઉપલેટાથી એપ્રોક્સ 20થી 22 કિલોમીટર દૂર આવેલી આ ભાખા ગામ અને આ ગામમાં આવેલી આ ભાખિયાવીર હનુમાનજી મહારાજની જગ્યા ખૂબ જ અદ્ભુત છે. ચલો સાથે મળીને આપણે આ સુંદર મજાની જગ્યાના દર્શન કરીએ. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર પહોંચતાની સાથે જ જે શાંતિ મળે છે, જે એક પોઝિટિવ એનર્જી છે, એ ખરેખર અદ્ભુત છે. જગ્યાની મારા એક્સપિરિયન્સની વાત કરી રહ્યો છું તો અંદર આવતાની સાથે જ ગ્રીનરીથી ભરપૂર આ આશ્રમ છે અને આશ્રમમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, શનિદેવનું મંદિર આવેલું છે. ત્યારબાદ આ જગ્યા પર મુનિ બાપુ થઈ ગયા છે તો એમનું પણ સ્થાનક આવેલું છે. આ જગ્યા પર ખૂબ સરસ મજાનો ચેતન ધૂણો છે અને આ રીતની કંઈક હનુમાનજીની આ જગ્યા છે. તો ચાલો સાથે મળીને આપણે દર્શન કરીએ અને ત્યારબાદ આ જગ્યા પર કઈ કઈ પ્રકારની બીજી વ્યવસ્થાઓ છે, આ જગ્યાની સુંદરતા વિશે આપણે જાણશું, આ જગ્યાના ઇતિહાસ વિશે જાણીશું, તેમજ આ જગ્યા ઉપર જે બાપુ બિરાજમાન છે એમની સાથે પણ આપણે વાતચીત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે કેટલી સુંદર જગ્યા છે. જો ચોમાસા દરમિયાન આપણે આ જગ્યા ઉપર મુલાકાત લીધી હોય, આ જગ્યા ઉપર એક દિવસ ફેમિલી સાથે આવ્યા હોય તો કેટલું આધ્યાત્મિક લેવલે આપણે આપણા ફેમિલીને આગળ વધારી શકીએ, કેટલી આપણા ફેમિલીને શાંતિ મળે. ખરેખર અદ્ભુત જગ્યા છે. બાળકો માટે રમવાનો સરસ મજાનો બગીચો પણ છે. નો ડાઉટ હિંચકા કે એવું કાંઈ નથી, પણ આ જગ્યા પર ગ્રાઉન્ડ સરસ મજાનું છે, જે આપણા સોસાયટીમાં ગ્રાઉન્ડ લુપ્ત થતા જાય છે.
તો આ મંદિર છે. આ મંદિરમાં ખૂબ સરસ મજાનું પટાંગણ છે. બાળકો અહીંયા પ્રેમથી શાંતિથી રમી શકે છે. અને એક્ઝેક્ટ ત્યાં સામેની બાજુએ હનુમાનજીનું મંદિર છે અને એ હનુમાનજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શનિદેવનું મંદિર આવેલું છે. તો એમના આપણે દર્શન કરીએ. મિત્રો, અત્યારે આપણે સર્વે હનુમાનજીના ખૂબ સરસ મજાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તો જોડાઈ લેજો વિડીયોમાં. જય શ્રી રામ કમેન્ટમાં લખવાનું ભૂલાય નહીં. જય શ્રી રામ. મિત્રો, આપ સર્વે અત્યારે હનુમાનજી મહારાજના ખૂબ જ દિવ્ય દર્શન કરી રહ્યા છો. ખૂબ જ સુંદર મંદિર છે અને આપ શ્રી મુનિ બાપુના દર્શન કરી રહ્યા છો.
Muni Bapu દાદા
આપ કઈ જગ્યા વિશે કહેવા માંગશો બાપુ?
ખૂબ ખૂબ સદગુરુ કૃપા કેવલમ. muni bapu તપસ્યા મૌન રહીને પણ તપસ્યા ધારણ કરી છે અને સૌ સંતોનો ગુરુ મહારાજનો આશીર્વાદ અને જગ્યામાં પણ સારું ચાલે છે. સંતોની ભક્તોની સબ બધી કૃપા કેવલમ. સદગુરુ મહારાજ કી જય હો, દત્ત ભગવાન કી જય હો, હનુમાનજી મહારાજ કી જય.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ,
જય વિષ્ણુ.
જય શ્રી શનિદેવ.
muni bapu પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ
મિત્રો, અત્યારે આપ સર્વે મુનિ બાપુના દર્શન કરી રહ્યા છો. એમની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ આ જગ્યા પર છે.
સમાજ.
મિત્રો, આ સમાધિ સ્થાનક જ છે બાપુનું. ખાસ આપ સર્વે દર્શન કરી રહ્યા છો મુનિ બાપુના. જય હો પ્રભુની જય હો.
એ બાપુ અહીંયા આ રીતે રહીને ભજન કર્યું આ રૂમમાં.
અચ્છા, આ જ મુદ્રામાં.
આવી સ્થિતિમાં, આ રીતમાં આસનમાં આ ભજન કર્યું વાઇટમાં.
વાહ. ફ્રેન્ડ્સ, તમે જે રીતે જોવો છો ને, આ જ મુદ્રામાં બાપુએ ઘણા વર્ષો સુધી આ જ રૂમમાં એમણે એમનું સાધના કરેલી છે, એમણે મૌન ધારણ કરેલું હતું. અત્યારે આપણે સર્વે દર્શન કરી રહ્યા છીએ. જય હો મુનિ બાપુની. મિત્રો, આ એ જ રૂમ છે જે જગ્યા પર બાપુ બેસતા, સત્સંગ કરતા અને બાજુના જ રૂમમાં એમણે તપ કરેલું છે. આ જગ્યા પર અખંડ જ્યોત પણ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર રીતે આ જગ્યા પર અખંડ જ્યોત રાખવામાં આવી છે અને બાપુનો ઓરિજિનલ ફોટો, બાપુના સાક્ષાત દર્શન અત્યારે આપણે કરી રહ્યા છીએ. મુનિ બાપુના દર્શન કરી રહ્યા છીએ.
ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ જગ્યા કેટલી સુંદર છે. આ જગ્યા ઉપર હનુમાનજીનું ખૂબ સરસ મજાનું મંદિર છે, શનિદેવનું મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, તેમજ હરિહરનું પ્રતીક આ જગ્યા પર ખૂબ જ સુંદર અને ખૂબ જ પૌરાણિક એવો પીપળો પણ આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. હવે સાથે સાથે આ જગ્યા પર ખૂબ જ સુંદર મજાની પ્રસાદીની એક ગાડી પણ છે. મૌની કૃપા લખેલ છે, મૌની બાપુની આ ગાડી છે. પ્રસાદીની ગાડી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર ગાડી છે અને એન્ટિકમાં છે. ભલે અત્યારે વર્કિંગ કન્ડિશનમાં કદાચ નહીં હોય, પણ ખૂબ જ જૂના જમાનાની એકદમ મજબૂત ગાડી આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. વાહ, હવે મેળ આવે તો એકાદી લેવી છે, જોરદાર. અત્યારે I think આ વર્કિંગ કન્ડિશનમાં નહીં હોય, પણ આપણે બાપુ સાથે જ્યારે વાતચીત કરશું ત્યારે આપણે આ જાણશું કે આ ગાડીનું શું રહસ્ય છે. આ તમે જોઈ શકો છો કે લખેલું પણ છે, જય ભાખિયા વીર હનુમાનજી, મૌની આશ્રમ, ભાખ, જુનાગઢ. વાહ. અને આસપાસના વિસ્તારમાં તમે જોશો ને તો આ જગ્યા પર ચકલીઓના માળા પણ ખૂબ જ સુંદર રીતે ગોઠવવામાં આવ્યા છે. ચકલી પણ સામે ચીચી કરી રહી છે. અને જ્યારથી આપણે આ જગ્યા પર આવ્યા છીએ ને ત્યારથી અત્યાર સુધીમાં એકેય વાહનનો હોર્નનો અવાજ કે કોઈ પણ ગાડીનો અવાજ આપણે સાંભળ્યો નથી. માત્ર ને માત્ર આ ચકલાઓ, ચકલીઓનો કલરવ જ આપણને સાંભળવા મળે છે. એટલી સુંદર જગ્યા છે. મેં તમને હમણાં જ થોડી વાર પહેલાં કીધું કે આ જગ્યા પર ખૂબ અદ્ભુત રીતે એક પીપળો પણ આવેલો છે, તો એ આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. તો જોઈ શકો છો કે કઈ રીતે આ જગ્યા પર જ એક આસન પણ પાથરવામાં આવ્યું છે. તો મને એવું લાગે છે કે સમયાંતરે આ જગ્યા પર બાપુ જે છે એ પોતાના જે સેવકગણ હશે એમની સાથે આ જગ્યા પર વાર્તાલાપ કરતા હશે. તો ખૂબ જ સુંદર રીતે આપણે આ જગ્યા પર આ પીપળાનું મહત્ત્વ જોયું. અને સામેની બાજુએ જે છે એ ભોજનશાળા છે. ભોજનશાળા પણ સાહેબ ખૂબ જ મોટી છે. આ જગ્યા પર આશરે મિનિમમ 1000 લોકો આરામથી બેસી શકે એવડી અંદર જગ્યા છે અને બહુ વધારે માણસો થઈ જાય તો આ પટાંગણનો ઉપયોગ કરીને પણ લોકો આ જગ્યા પર આરામથી બેસી શકે છે. આ જગ્યા પર ઠંડા પાણીની વ્યવસ્થા, ગરમ પાણીની વ્યવસ્થા, ફ્રીજ, તમામ વસ્તુ આપણે આ જગ્યા જે છે ભાખિયા વીર હનુમાનની જગ્યામાં જોઈ શકીએ છીએ. જે કંઈ પણ મુલાકાતીઓ આવે છે એ લોકો માટે આ જગ્યા પર પીવા માટે ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ જગ્યા પર ખૂબ જ સુંદર રીતે એક કુલર મૂકવામાં આવ્યું છે અને સામેની બાજુએ જે કંઈ પણ ભોજન ગ્રહણ કર્યું હોય તો એક સાફ સફાઈનું ડિપાર્ટમેન્ટ એ બાજુએ છે. બાપુ, આ જગ્યા પર આટલી બધી ગ્રીનરી છે, આટલા બધા વૃક્ષો છે, આંબા છે, અલગ અલગ ફળના વૃક્ષો છે, આટલી સરસ ગ્રીનરી છે, તો આની પાછળ મહેનત એટલી થઈ હશે ને?
હા પુષ્કળ પુષ્કળ. બધી બાપુની પ્રેરણા, બાપુ બોલ કે ગયા था सब कि हम निकल जाए बाद में विकास बहुत होगा, અને બાપુને વિકાસ કરને નહીં દિયા બિલકુલ.
હા હા, અચ્છા અચ્છા,
રામ ભજન સિવાય કાંઈ નહીં, સિમેન્ટ થેલી વાપરવાની નહીં. આ બાપુ જ્યાં પછી બધું સેવકો ખુશમાં થઈ ગયા, કરો કરો વિકાસ.
બરોબર બરોબર, અચ્છા.
હા,
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે હવે મંદિરના દર્શન કર્યા છે, ઇતિહાસ જાણ્યો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ગૌશાળાની અંદર. આ જગ્યા પર બાપુ કેટલી ગવડીઓ છે અહીંયા?
ગાયો આપણે 30 40 ગાઉ, 40 ગાઉ.
30થી 40 ગા આ જગ્યા પર છે. આપણે જોવાના છીએ, સાથે મળીને દર્શન કરવાના છીએ. જોડા લેજો વિડીયોમાં. ચાલો જઈએ અંદર. અચ્છા, આ જગ્યા પર બે ગાયો આ જગ્યા પર જોઈ શકીએ છીએ આપણે.
5 પગવાળી ગાય.
હા, 5 પગવાળી ગાય.
હા, પંચવટી.
ઓહો, તો ફ્રેન્ડ્સ, નવીન વસ્તુ આપણને જોવા મળી છે. 5 પગવાળી ગાય પણ આ જગ્યા પર છે. વાહ. હા, ઓકે.
ગંગા, હે ગંગા, ગંગા બાંધી તને.
ફ્રેન્ડ્સ, તમે જોશો ને તો ગાયને 5 પગ છે, 3 પાછળની બાજુએ છે અને 2 આગળની બાજુએ છે.
બે યોની, બે યોની છે,
અને યોની પણ તમે જોઈ શકો છો, 2 છે અલગ અલગ અને 2 પેટ છે.
બે પેટ છે. ગાય પંચવટી છે, બે કોઠા, બે યોની, 5 પગ.
હમ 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 હમ
અને બાળપણથી વાસળી જ અમે લઈ લીધી છે.
હા હા.
આ લોકો લેવા બહુ આવતા હતા બધાય, પૈસા કમાવા માટેનું, ગાડીમાં રાખવા માટે, દર્શન કરવા માટે, પણ અમે એમ દેતા નથી.
હમ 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 નથી, બરોબર છે.
એ તમે એમાં લાખો કમાવો, ગાઉ દુઃખી થાય.
હમ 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 હા હા, બરોબર છે.
એ ગાયને ઊભી રાખવી પડે, પરાણે પરાણે ઊભી રાખે. બીજી ગાઉ હોય ને એ જીભ હોય કોટે, એ બધું કરેલું હોય ને આને ઓટોમેટિક ઈશ્વરીય જ છે બધું.
હમ હમ
5 પગ, 2 કોઠા, 2 યોની, અને બાળપણથી જ વાસળી પાડેલી છે આપણે.
બરોબર. હમ હમ બરોબર. હમ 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 હમ.
એટલે આ મહિમા, આ દર્શન બહુ દુર્લભ કહેવાય.
અને શું નામ રાખ્યું બાપુ?
આનું નામ પડ્યું પંચવટી.
પંચવતી.
પંચવટી, પંચવટી, પંચવટી.
વાહ. તો ફ્રેન્ડ્સ, આપણે સૌ અત્યારે દર્શન કરી રહ્યા છીએ આ પંચવટીના, કેમ કે એમને 5 પગ છે, 2 યોની છે, 2 કોઠા છે. ખરેખર ખૂબ જ અદ્ભુત દ્રશ્ય છે ફ્રેન્ડ્સ.
ગંગા, હે ગંગા, ગંગા.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર તમે જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ જગ્યા છે અને આ જગ્યામાં આશરે 40 ગાયો છે અને નાની મોટી વાછડીઓ છે. અને એક ખૂબ જ સુંદર મજાની એમ કહે ને કે રૂપાળી રેવા આ જગ્યા ઉપર છે. તમારા સૌને દેખાડું છું એ રૂપાળી રેવાને. તમે જોવો ને તો તમને એમ થઈ જાય કે ભાઈ વાહ, એવી છે આ રેવા. જો સામે ઊભી
અરે, અરે,
હાઈટ જુઓ સાહેબ.
શું બેટા? હા બેટા, રેવા. શું છે? હા, શું છે? અરે અરે, અરે રે,
આવી હાથ પંજોરો.
આવી ગઈ ને? ના, હાલો રે.
તો પશુ વશ થઈ જાય પણ માણસ વશ નથી થતું.
માણા તો બહુ ખરાબનું પ્રાણી છે, માણા જેવું ખરાબ કોઈ ન થાય.
પશુ વશ થઈ જાય પણ પ્રાણી.
સોનો
સાચા આ જ છે.
એ આવી ગઈ હે સોનો. સોનું છે, સોનાનો પગ લાલ છે. હાલ તારી વાહ પડી જાય.
બોલી જ થાય જો પણ.
એક જ છે પણ. હાલ
એક તો.
હાલ હાલ, કાંઈ નહીં કરે, હાલ. વાહ.
જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
જય ગુરુદત્ત. ઓકે ફ્રેન્ડ્સ, તો આશા છે કે આપ સૌના વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. આ જે જગ્યા છે એ અતિ સુંદર છે. આ જગ્યા પર જે મહાત્મા બિરાજમાન છે ખરેખર નોલેજવાળા છે. આ જગ્યા પર જે moni bapu થઈ ગયા એના પણ ઇતિહાસની ચર્ચા કરી છે આપણે. આ જગ્યા પર ગૌશાળા છે, ભોજનની વ્યવસ્થા છે, રોકાવાની પણ વ્યવસ્થા છે. તો અચૂકથી જો તમે ઉપલેટાની આસપાસના વિસ્તારમાં રહો છો અને આ જગ્યા નથી જોઈ તો જરૂરથી મુલાકાત લેજો, પરિવાર સાથે આવજો અને પરિવારને આધ્યાત્મ સાથે જરૂરથી જોડજો. આશા છે કે આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev, Har to all.